રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોલેનાથ કી જય. કેદારનાથમાં ડમરું વાગે રે, બોલો બમ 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 ભોલે. કેદારનાથમાં ડમરું વાગે રે, બોલો બમ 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 ભોલે. આવ્યા આવ્યા શ્રાવણના દિવસ રે આવ્યા, આવ્યા આવ્યા શ્રાવણના દિવસ રે આવ્યા. કેદારનાથમાં ડમરું વાગે રે, બોલો બમ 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 બોલે. પાર્વતીના ગુણ લાગાવો રે, બોલો બમ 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 ભોલે. ડાકોર ગામમાં રણછોડરાય બિરાજે, ડાકોર ગામમાં રણછોડરાય બિરાજે. રાધા સંગ કૃષ્ણ આવ્યા રે, બોલો રાધે રાધે રાધે. રાધા સંગ કૃષ્ણ આવ્યા રે, બોલો રાધે રાધે રાધે. ભજનમાં ઢોલક વાગે રે, બોલો રાધે રાધે રાધે. આરાસુરમાં માતા અંબેમાં બિરાજે, આરાસુરમાં માતા અંબેમાં બિરાજે. સિંહ સવારીએ આવે રે, બોલો અંબે અંબે અંબે. સિંહ સવારીએ આવે રે, બોલો અંબે અંબે અંબે. બહુચરાજીમાં માતા બહુચરમાં બિરાજે, સંખલપુરમાં બહુચરમાં બિરાજે. કુકડાવાળી માની જય બોલો રે, બોલો જય જય બહુચર. ગણેશપુરામાં દાદા ગણપતિ બિરાજે, ગણેશપુરામાં દાદા ગણપતિ બિરાજે. ગણેશજીની ધૂન મચાવો રે, બોલો ગણપતિ મોર્યા. ગણેશ દાદાની ધૂન બોલો રે, બોલો ગણપતિ બાપ્પા મોર્યા. ભાવનગરમાં માતા ખોડિયાર બિરાજે, મગરની સવારીએ આવે રે મારી ખોડિયાર માતા. વીરપુર ગામમાં જલારામ બિરાજે, જલારામના ગુણ લાગાજો રે, બોલો જય જય જલારામ. કેદારનાથમાં ડમરું વાગે રે, બોલો બમ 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 બોલે. આવ્યા આવ્યા શ્રાવણના દિવસ રે, બોલો બમ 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 ભોલે. ભોલેનાથ કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.